નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ, "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાઓનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે પવિત્ર પ્રેમ. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. કોઈની સામે જોવાથી કદી પ્રેમ થતો નથી, નજરથી નજર મળ્યા વિના જામ છલકાતો નથી. કોઈની સામે જોવાથી કદી પ્રેમ થતો નથી, નજરથી નજર મળ્યા વિના જામ છલકાતો નથી. કોઈ દિલથી પ્રેમ કરે તો તેનો તિરસ્કાર થતો નથી, કોઈ બેવફાઈ કરે તો તેને ઇન્સાન કહેવાતો નથી. કોઈ દિલથી પ્રેમ કરે તો તેનો તિરસ્કાર થતો નથી, કોઈ બેવફાઈ કરે તો તેને ઇન્સાન કહેવાતો નથી. કોઈ પ્રેમને રમકડું સમજે તો તેને ખેલાડી કહેવાતો નથી, કોઈ રોજ નવો પ્રેમ શોધે તેને ફરિશ્તો કહેવાતો નથી. કોઈ પ્રેમને રમકડું સમજે તો તેને ખેલાડી કહેવાતો નથી, કોઈ રોજ નવો પ્રેમ શોધે તેને ફરિશ્તો કહેવાતો નથી. બે દિલ વચ્ચેના બંધનમાં કદી અંતર ગણાતું નથી, જ્યાં પ્રેમ વહે છે તેને કદી મજબૂરી કહેવાતી નથી. બે દિલ વચ્ચેના બંધનમાં કદી અંતર ગણાતું નથી, જ્યાં પ્રેમ વહે છે તેને કદી મજબૂરી કહેવાતી નથી. મતલબથી પ્રેમમાં પડે તો તેને પ્રેમ કહેવાતો નથી, પથ્થરો ઠોકરો ખાધા વિના "મુરલી" મજનૂ બનાતું નથી. મતલબથી પ્રેમમાં પડે તો તેને પ્રેમ કહેવાતો નથી, પથ્થરો ઠોકરો ખાધા વિના "મુરલી" મજનૂ બવાતું નથી. પથ્થરો ઠોકરો ખાધા વિના "મુરલી" મજનૂ બનાતું નથી. પથ્થરો ઠોકરો ખાધા વિના "મુરલી" મજનૂ બનાતું નથી. તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી, જે એક પ્રેરણાત્મક કાવ્યરચના હતી. હું આપને સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરી રહ્યો છું. તેનું ટાઇટલ છે પાયમાલ. હવે મિત્રો, આ કાવ્યરચના હું આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો.
ડૂબ્યો હતો તારી સુંદરતામાં હું, તું બેવફા સનમ સાબિત થઈ. ડૂબ્યો હતો તારી સુંદરતામાં હું, તું બેવફા સનમ સાબિત થઈ. જાળ પ્રપંચની પાથરીને મુજને, હંમેશા પાયમાલ તું કરતી ગઈ. જાળ પ્રપંચની પાથરીને મુજને, હંમેશા પાયમાલ તું કરતી ગઈ. સપના સજાવી બેઠો હતો હું, અરમાન દિલના તોડતી ગઈ. સપના સજાવી બેઠો હતો હું, અરમાન દિલના તોડતી ગઈ. મિલન માટે બોલાવીને મુજને, અંધકારમાં તું ધકેલતી ગઈ. મિલન માટે બોલાવીને મુજને, અંધકારમાં તું ધકેલતી ગઈ. તારા રૂપનો દીવાનો હતો હું, મોહમાં મુજને ફસાવી ગઈ. તારા રૂપનો દીવાનો હતો હું, મોહમાં મુજને ફસાવી ગઈ. ફરેબી પ્રેમમાં ડૂબાડી મુજને, તારો ગુલામ તું બનાવતી ગઈ. ફરેબી પ્રેમમાં ડૂબાડી મુજને, તારો ગુલામ તું બનાવતી ગઈ. નફરત તુજને કરી રહ્યો છું હું, નયનોમાં આંસુ વહાવતી ગઈ. નફરત તુજને કરી રહ્યો છું હું, નયનોમાં આંસુ વહાવતી ગઈ. જીવન બરબાદ કરીને "મુરલી", કફન મારું તું સજાવતી ગઈ. જીવન બરબાદ કરીને "મુરલી", કફન મારું તું સજાવતી ગઈ. કફન મારું તું સજાવતી ગઈ. કફન મારું તું સજાવતી ગઈ. તો મિત્રો, આપ સૌએ મારી આ બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો મિત્રો, તેમજ કાવ્યરચનાના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી આ લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરીનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરીનું સંગીત પણ મારું જ વગાડેલું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો વગાડી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારા બાંસુરી વાદનને સાંભળો, આપના મિત્ર મંડળને ગ્રુપને શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઈક આપો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.